અર્વાચીન ગુજરાતી કવિતાઓથી જેઓએ ગુજરાતના લોકસાહિત્યમાં સારી એવી લોકચાહના મેળવી છે તેવા વિશ્વવિખ્યાત કવિ સ્વ દલપતરામની જન્મ જયંતિ નિમિત્તે વઢવાણમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વઢવાણ દલપતરામ બાગ ખાતે તેઓની પ્રતિમાને ફુલહાર કરી ઉજવણી કરવામાં આવી. સ્વ કવિ દલપતરામની 205મી જન્મ જયંતિ નિમિત્તે વઢવાણ અસ્મિતા મંચના આગેવાનો દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી. 21 જાન્યુઆરી 1820ના રોજ કવિ દલપતરામનો જન્મ વઢવાણમાં થયો હતો.
વઢવાણના પનોતા પુત્ર કવિશ્વર દલપતરામની 205મી જન્મજયંતિ છે. કવિ દલપતરામ એ સાહિત્ય ક્ષેત્રે, નિબંધ ક્ષેત્રે અને સ્ત્રી કેળવણી વિશે ખૂબ જ લખ્યું છે. એટલે આજે અમે વઢવાણવાસીઓ કવિ દલપતરામની 205મી જન્મ જયંતિ ઉજવી છે. અમારે વઢવાણવાસીઓની એક વિનંતી છે કે કવિશ્વર દલપતરામનું વઢવાણની અંદર મ્યુઝિયમ બનાવે અને કવિ દલપતરામના પુસ્તકો, ઐતિહાસિક વઢવાણની ધરોહરનું મ્યુઝિયમ આ બનાવવાની અમે સરકારશ્રી પાસે માંગ કરી છે કે જેથી કરી અમારી વઢવાણની ધરોહર સચવાઈ રહે.